લીબડી તાલુકાના ચોકી ગામે મારામારી સર્જાઈ, જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ જૂની અદાલતે લઈને આ મારામારી સર્જાઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે મારામારીમાં બેણપિયા સાહિલભાઈ રણછોડભાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્ત સાહિલભાઈના જણાવ્યા પ્રમાણે ચોકી ગામે આવેલ તળાવની નજીક બોલાવી ત્રણ વ્યક્તિઓ દ્વારા લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હુમલામાં સાહિલભાઈ ઈજાગ્રસ્ત બનતા સાહિલભાઈને એકસો આઠ દ્વારા લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારી અંગે લીબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી પણ નોંધાવા પામી હતી. ત્યારે કહી શકાય ગ્રામ્ય વિસ્તારોમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની હોય તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.